રાજ્યમાં પ્રજા રસ્તાના ખાડાથી પરેશાન છે, પણ તંત્ર પણ જાણે ખાડે ગયું હોય તેવું લાગી રહ્યું છે. આવા સમયે પણ તંત્રના અધિકારીઓ પોતાની બુદ્ધિનું પ્રદર્શન કરતા સામે આવી રહ્યા છે. ગંભીરા બ્રિજ તૂટ્યા બાદ રેસ્ક્યુ વાહનો બહાર કાઢ્યા પહેલાં જ બ્રિજ ઉપર અન્ય વાહનો ન જાય માટે દિવાલ ચણી દેવાઈ હતી, જ્યાં અધિકારીઓની બુદ્ધિનું પ્રદર્શન સામે આવ્યું હતું. હવે નસવાડીમાં પણ ભણેલા ગણેલા સાહેબોની બુદ્ધિનું પ્રદર્શન સામે આવી રહ્યું છે. નસવાડી ટાઉનના સ્ટેટ હાઈવે રોડના ખાડા પૂરવામાં ઇન્જિનિયરોનું બુદ્ધિનું પ્રદર્શન જોવા મળ્યું છે. માટીવાળા મટીરિયલમાં સિમેન્ટ નાખીને ખાડા પૂરવામાં આવી રહ્યા છે. રાજ્ય સરકારે કહ્યું છે કે રોડના ખાડા વ્યવસ્થિત કરો, પરંતુ આ રીતે ખાડા પુરાય એ કઈ ટેકનિકલ ભાષામાં આવ્યું તેવું પ્રજા પૂછી રહ્યું છે. આ કામગીરી અને મટીરિયલ વિશે મીડિયા દ્વારા સ્થળ ઉપર હાજર કર્મચારીઓને પૂછતા સ્થળ ઉપર હાજર કર્મચારી કંઈ બોલવા તૈયાર નથી. આ એક ગંભીર પ્રકારનો મામલો છે, જેમાં તપાસ થવી જોઈએ અને જો કંઈ ખોટું થતું હોય તો તેની સામે યોગ્ય પગલાં પણ લેવાવા જોઈએ તેવું પણ પ્રજા ઈચ્છી રહી છે.